સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના વચલાપરામાં ભારે વરસાદની વચ્ચે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. હાલ જ્યારે મા દુર્ગાની નવલી નવરાત્રી ચાલી રહી છે ત્યારે માના સાનિધ્યમાં ગરબા બહેનો દીકરીઓ ગરબે રમતી હોય છે. ત્યારે હવામાન ખાતા તેમજ અંબાલાલ પટેલની વરસાદની આગાહી સાચી પડતા વરસાદ વરસ્યો હતો. ત્યારે લીંબડીના વિસ્તારમાં ચાલુ વરસાદે એક અનેરો આનંદ જોવા મળ્યો હતો. ત્યારે મા જગદંબાની ગરબી ફરતે લોકો મન મૂકી અને વરસાદની સાથે ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ સમયે પૂર્વ હાથશાળા નિગમના ચેરમેન શંકરભાઈ દલવાડી, કલ્પેશભાઈ ચાવડા, નરોત્તમભાઈ ભાણાભાઈ સહિતના લોકો હાજર રહ્યા હતા અને આ સમયે મા જગદંબાના નવલી નોરતાનો આનંદ પણ તેમણે માણ્યો હતો. તો પહેલીવાર ચાલુ વરસાદે મા જગદંબાના ગરબા રમતા લોકો જોવા મળ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.